Audio Jungle.
અમદાવાદમાં વંદે ભારત ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વંદે ભારત ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ પાયલટની સતર્કતાથી નિષ્ફળ બન્યો હતો. અજાણ્યા ઇસમે ચાંદલોડિયા ખોડિયાર વચ્ચે પાટા પર વીસ ફૂટ લાંબી લોખંડની એંગલ મૂકી ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કર્યો છે. પાયલટની સતર્કતાથી મોટી દુર્ઘટના બનતા ટળી હતી. આરપીએફ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. ઘાટલોડિયા પોલીસ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ચાંદલોડિયા બીપીએલથી ખોડિયાર નગર વચ્ચે અજાણ્યા ઇસમે પાટા પર લોખંડની વીસ ફૂટ લાંબી એંગલ મૂકી ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કર્યો હતો. વેરાવળથી સાબરમતી જતી વંદે ભારત ટ્રેનને અકસ્માત સર્જાયો પ્રયાસ કરવામાં આવતો પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વંદે ભારત ટ્રેનને પલટાવવાનું ષડયંત્ર પાયલટની સતર્કતાથી ટળી ગયું છે. અજાણ્યા ઇસમે ટ્રેનના પાટા પર લોખંડની વીસ ફૂટ લાંબી એંગલ મૂકી હતી. આ ઘટનામાં ઘાટલોડિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.